હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ હોય કે બાળકોને ટિફિનમાં પણ મજા પડી જાય એવી farali petis. તો આપણે લીલી farali petis બહુ સિમ્પલ એવી, બહુ ટેસ્ટી એવી, માત્ર એક બે ચમચી તેલ કે ઘીમાં બની જાય એવી છે. ચટણી સાથે, દહીં સાથે તમે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સાબુદાણા પલાળવાના છે. તો એના માટે એક બોલમાં અડધો કપ સાબુદાણા લઈ લઈશું. એને સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ પાણી નિતારી દઈશું અને અડધો કપથી થોડું ઓછું પાણી. તો સાબુદાણા ડૂબે હલકું ઉપર પાણી રહે એટલું જ પાણી ઉમેરવાનું છે, બહુ વધારે પડતું પાણી તમારે નથી ઉમેરવાનું. તો જો સવારે બ્રેકફાસ્ટમાં બનાવવાના હોય તો રાત્રે પલાળી દેવાના અને જો તમારે બપોરે કે સાંજે ખાવાનો પ્લાન હોય એક કલાક અગાઉ સાબુદાણા પલાળી દેવાના. તો બપોરે કે સાંજે પ્લાન હોય તો થોડો તમે આ રીતે પ્લાન કરશો તો સાબુદાણા તમારે એકદમ સારી રીતે પલળી જશે. હવે એક લીલો મસાલો વાટી લઈશું. ચાર લીલા મરચાં, તીખાશ વધારે હશે તો વધારે સારી લાગશે, તો તમને જો વધારે તીખું ભાવે તો વધારે પણ લઈ શકો. એક મોટો ટુકડો આદુનો અને અડધો કપથી થોડા ઉપર લીલા ધાણા ડાળખા સહિત લેવાના છે, તો આ લીલી પેટીસ થશે. અને અડધો કપથી થોડી ઓછી શેકેલી શીંગ અને પછી મેં એના ફોતરા કાઢ્યા છે. તમારે ખારી શીંગ ઉમેરવી હોય તો ખારી શીંગ પણ લઈ શકો. અને આપણે એને પલ્સ કરી દરદરું એવું વાટીશું. તો આ રીતે એકદમ ફાઇન નથી કરવાનું, દરદરું રહે એ રીતે જ વાટવાનું છે. હવે આ રીતે સાબુદાણા છે એક કલાક પછી એકદમ સારી રીતે તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા. સાબુદાણામાંથી આપણે પાણી એકદમ સારી રીતે નિતારી દઈશું. જો તમે વધારે પાણી ઉમેરી દીધું હોય તો જ તમારે આ સ્ટેપ ફોલો કરવાનો છે. તો મેં આ રીતે સાબુદાણાને એકદમ નીચોવી એક પ્લેટમાં લઈ લીધું. હવે આપણે બાફેલા બટેટા, તો મેં ચાર મીડિયમ આવા બાફેલા બટેટા રેડી કરી લીધા છે. તો sabudana vada તમે બનાવતા હોય, સાબુદાણા ખીચડી બનાવતા હોય, પણ આવી સાબુદાણા પેટીસ તમે ક્યારેય નહીં બનાવી હોય. હવે આ રીતે બધું રેડી થઈ જાય એટલે એક બોલમાં બધું મિક્સ કરીશું. તો એક બોલમાં આપણે જે લીલો મસાલો વાટ્યો એ ઉમેરી દઈશું, સાથે પલાળેલા નિતારેલા સાબુદાણા એકદમ સોફ્ટ હોવા જરૂરી છે. સાથે બટેટા જે આપણે બાફી રાખ્યા હતા એને મેં આ રીતે ફોકના મદદથી મેં એને આ રીતે એકદમ મેશ કરી લીધા છે અને પછી આપણે એ ઉમેરી દઈશું. અને થોડા મસાલા, તો શેકેલું જીરું, શેકેલું જીરું ઉમેરવું જરૂરી છે, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો બે ટીસ્પૂન જેટલું મેં એ ઉમેર્યું, એક ટીસ્પૂન મરીનો પાવડર, દોઢ ટીસ્પૂન જેટલું આપણે સિંધવ મીઠું, તો તમારા સ્વાદ પ્રમાણે તમારે ઉમેરવાનું, અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું આપણે શુગર, તો ખાંડનું જે બૂરું હોય એ હું ઉમેરી રહી છું. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો ખટાશ અને ગળપણ પેટીસમાં તમારે બહુ સારી રીતે બેલેન્સ કરી અને ઉમેરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો સિમ્પલ એવો મસાલો છે અને સિમ્પલ એવી આ રેસિપી છે, બહુ સારી એવી ટેસ્ટી ખાવામાં લાગે છે. તો આ રીતે કમ્બાઈન કરી મેં મિક્સ કરી દીધું. તો મારા બાળકોને સાબુદાણા ખીચડી અને sabudana vada બહુ જ ભાવે, પણ એવરી ટાઈમ sabudana vada તળેલા આપણે બનાવીએ એના કરતાં આ રીતે પેટીસ બનાવશો તો sabudana vada જેટલા જ ટેસ્ટી લાગશે. આ રીતે હવે આપણે એમાંથી પેટીસ બનાવી લઈશું. તો નાનો લીંબુના સાઇઝ જેટલો ગોળો લઈ લેવાનો, પછી આ રીતે એને સ્મૂથ કરી હલકું તમારે બે હાથ વચ્ચે પ્રેસ કરી અને ટીકી જેવો, તો પેટીસ જેવો આવો આપણે શેપ આપી દઈશું. આ જે ટીકી છે એને ડીપ ફ્રાય નથી કરવાની, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે જો એર ફ્રાયમાં થોડું તેલ લગાવી અને ક્રિસ્પી કરવી હોય તો એ રીતે કરી શકો. તો આ રીતે બધી મેં ટિક્કી વાળી લીધી. હવે નોનસ્ટિક તવો લઈ લઈશું અને એમાં આપણે એક બે ટીસ્પૂન જેટલું ઘી આ રીતે ફેલાવી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું, ના સ્લો ના હાઈ, મીડિયમ ફ્લેમ પર તમારે એને એકદમ સારી રીતે શેકાવા દેવાની છે. તો વચ્ચે જો ગેસ આવતો હોય તો આ રીતે તમારે ગેસ આ રીતે ફેરવતું જવાનું તવાને, બધી જે પેટીસ ઉપર એક સરખી ફ્લેમ આવે એ રીતે તમારે એને કૂક કરવાની છે. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર બે મિનિટ જેવું તમારે એને થવા દેવાનું. બે મિનિટ જેવું થાય એટલે સાઈડ એની ચેન્જ કરવાની અને પાછું તમારે એને બીજી સાઈડથી પણ બે મિનિટ જેવું થવા દેવાનું છે. આ પેટીસને થતાં પાંચથી છ મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આપણે સાબુદાણા છે એ પણ એકદમ સારી રીતે સોફ્ટ એવા કૂક થશે. આ રીતે તમે પાંચેક મિનિટ જેવું એને થવા દેશો તો તો આ રીતે એકદમ પરફેક્ટ એવી બે સાઈડથી ગોલ્ડન અને આવી ઉપરનું જે લેયર છે એ એનું ક્રિસ્પી થઈ જાય એ રીતે તમારે થવા દેવાની.
અને જો હજી તમારે હલકું ક્રિસ્પી કરવું હોય તો બીજી સાઈડ પાછું તમે એક એક મિનિટ જેવું થવા દઈ શકો. લગભગ પાંચ મિનિટ પછી આ રીતે તમે ચેક કરશો એટલે પરફેક્ટ બે સાઈડથી તો આવી ગોલ્ડન એવો કલર બે સાઈડથી પેટીસ શેકાઈ જશે, અંદરથી પણ એકદમ પરફેક્ટ એવી કૂક થશે. અને ગરમ ગરમ તમે આ પેટીસને, મેં અહીંયા ફરાળી લીલા ધાણાની ચટણી, તો લીલા ધાણા, એમાં થોડા શીંગ, સિંધવ મીઠું, લીંબુ, થોડું મેં ખાંડ ઉમેરી અને પછી આવી ચટણી વાટી લીધી છે. તો લીલા આદુ મરચાં પણ મેં થોડા ઉમેરી, સ્વાદ પ્રમાણે તમારે ચટણી વાટી લેવાની. ગરમ ગરમ પેટીસને આ રીતે તમારે સર્વ કરવાની. ઠંડી પણ સારી લાગે, પણ વધારે સારી ટેસ્ટમાં આ પેટીસ ગરમ ગરમ વધારે સારી લાગશે. ચટણી જો ન બનાવી હોય તો દહીં સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો એકવાર વ્રત કે ઉપવાસ માટે આવી જો ફરાળી લીલી પેટીસ કે આવી સાબુદાણા બટેટાની પેટીસ નો ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.